હલો, કેમ છો? ફોર્ચ્યુન સોયા ચંક ટિફિન રેસિપીઝમાં આજે આપણે બીજી એક સરસ મજાની રેસિપી બનાવીશું. ટિફિન હોય કે ટેબલ હોય, બાળકો માટે ઓલ ટાઈમ ફેવરિટ એટલે ટિક્કી કહો, રોલ કહો, નગેટ્સ કહો કે કટલેટ્સ કહો. અને બાળકોને બે બ્રેડની વચ્ચેને મૂકીને આપો કે બર્ગર બનમાં મૂકીને આપો કે કોઈ પણ સોસ કે કેચઅપ સાથે આપો, પણ ઓલ ટાઈમ ફેવરિટ એટલે ટિક્કી. બાળકો એમાં ના પાડે જ નહીં. પણ આ ટિક્કી કે કટલેટ્સને માત્ર અને માત્ર બટાકાના બદલે હાઈ પ્રોટીન ઇન્ગ્રેડિયન્ટ એવું ફોર્ચ્યુન સોયા ચંક એડ કરીને આપણે બનાવીશું તો it would be very tasty, healthy and nutritious too. As we know કે સોયા ચંકને કોઈપણ રેસિપીમાં વાપરતા પહેલાં એક પ્રોસેસ કરવાનો હોય છે, એ શરૂ કરીએ. એના માટે આપણે ચાર કપ પાણી લેવાનું છે. એની અંદર થોડુંક મીઠું ઉમેરીશું. મેં તમને કહ્યું ને કે એનો બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઉમેરો એ એબ્સોર્બ થઈ જશે. થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંક, એક કપ સોયા ચંક લઈશું. હવે પાંચ મિનિટ માટે બોઇલ કરીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ. હવે એને ગળણીથી નિતારી લઈશું. હવે એને સાદા પાણીથી ધોઈ લેવાની છે. આ રીતે એને વોશ કરી અને પછી સ્ક્વીઝ કરવાની છે. દહીંવડાને કરીએ ને એવી રીતે સ્ક્વીઝ કરી અને પાણી કાઢી લેવાનું છે. હવે સ્ક્વીઝ કરેલા સોયા ચંકને આપણે મિક્સીમાં ચર્ન કરી લઈશું, એટલે કે એને રફલી પાઉન્ડેડ જેને કહેવાય ને એવી પેસ્ટ બનાવી લઈશું. આ રીતે એનું ક્રમ્બલ ફોર્મ થાય ને એવું ક્રશ કરી લઈશું. સોયાવડીનો બેઝ રેડી છે. એની અંદર કેરેટ્સ બાફેલા છે, બોઇલ કરેલા ગાજર લઈશું. હું ઓલવેઝ કહું છું કે જે ઘરમાં બાળકો હોય અથવા તો જે ઘરમાં ન્યુટ્રિશિયસ રેસિપી બનાવવાની હોય ત્યાં બોઇલ્ડ વેજીટેબલ ફ્રીઝમાં હોવા જ જોઈએ. ગાજર, ફણસી, વટાણા, સિઝન હોય તો કોલીફ્લાવર પણ.
ફ્રેન્ચ બીન્સ ફણસી લઈશું. અત્યારે મેં કોર્ન અને ગ્રીન પીસ બે બંને સાથે ક્રશ કરી લીધા છે. તમે જુદા જુદા પણ કરી શકો છો. Not necessary કે આ બધું જ હોવું જોઈએ. જે પણ વસ્તુ જ્યારે અવેલેબલ હોય એ પ્રમાણે એનો ઉપયોગ કરી શકીએ. જિંજર લઈશું half teaspoon, green chilli one teaspoon, કોથમીર બે ટેબલ સ્પૂન અને બાઇન્ડિંગ માટે potatoes, boiled and grated potatoes. પહેલાં આપણે એક પટેટો જેટલું લઈશું, પછી જરૂર પ્રમાણે એડ કરી શકીએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, થોડોક ચાટ મસાલો, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લઈશું. હવે આ બધું મિક્સ કરી લઈએ. સોયા ચંક હંડ્રેડ ગ્રામ હોય ને તો એમાં ફિફ્ટી ટુ ગ્રામ પ્રોટીન છે. Can you imagine? કોઈ પણ કઠોળ અથવા કોઈ પણ ડેરી પ્રોડક્ટ કશામાં જ આટલું પ્રોટીન ના હોય. તો મિશ્રણ રેડી છે. એમાંથી આપણે ટિક્કી રોલ કરીશું. રોલ, ટિક્કી, કટલેટ જે પણ શેપ આપવો હોય એ પ્રમાણે આને શેપ અપ કરી લઈએ. પહેલાં એને સરસ રીતે પ્રેસ કરી લેવાનું છે. રાઉન્ડ બોલ કરી આ ડ્રાય બ્રેડ ક્રમ છે એની અંદર રોલ કરીશું. બાળક નાનું હોય તો તમે મિની પણ કરી શકો છો, એટલે કે નાની નાની સાઇઝની ટિક્કી, જેમ આપણે મિની ઇડલી કરીએ છીએ, મિની સેન્ડવિચ કરીએ છીએ, એ જ રીતે આ રીતે પ્રેસ કરી અને રાઉન્ડ શેપ કરી લઈએ. કટલેટનો લીફ જેવો શેપ પણ તમે કરી શકો છો. ફરી એક વખત આ રીતે બ્રેડ ક્રમથી કવર કરી લઈએ. આ જ રીતે બીજી ટિક્કીને પણ રોલ કરી લઈએ. મોર્નિંગ સ્કૂલ હોય અને ટાઈમ ઓછો હોય તો તમે રાત્રે પણ આ રીતે ટિક્કીને રોલ કરી અને એરટાઈટ કન્ટેનરમાં ફ્રીઝમાં રાખી શકો છો અને પછી સવારે જ્યારે ટિફિન બોક્સમાં મૂકવાની હોય ત્યારે એને સેલો ફ્રાય કરી લેવાની. ટિક્કી રોલ થઈ ગઈ છે, સેલો ફ્રાય કરીએ. ગરમ પેનમાં ટિક્કી મૂકીશું. હવે ઓઇલ ડીઝલ કરીશું. તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ ડીપ ફ્રાય કરવી હોય તો એઝ વી નો કે કોર્નફ્લોર કે મેંદાની સ્લરીમાં ડીપ કરી અને પછી એને તમારે બ્રેડ ક્રમમાં રોલ કરવાની. હવે એને ટર્ન કરી લઈએ. ટિક્કીને પ્લેટમાં કાઢી લઈએ.
રેડી છે ટિક્કી. સરસ હેલ્ધી અને ન્યુટ્રિશિયસ હોમમેડ ટિક્કી તો બનાવી, તો હવે એની સાથે કેચઅપ કેમ? સ્ટોર બ્રોટ કેચઅપના બદલે બાળકોને આપવા માટે હોમમેડ ટોમેટો સોસ પણ, જેને ટોમેટો ચટણી કહી શકાય, એ બનાવીએ. એક ટામેટાને આ રીતે પ્યોરી કરી લેવાની છે. કાચું જ ટામેટું લેવાનું છે. એની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું, શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી જેટલો, એક ચપટી ચાટ મસાલો, લાલ મરચું પાવડર પાંચ ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે આને ગરમ કરીશું. ગોળ ઓગળે અને ટમેટો કૂક થઈ જાય ત્યાં સુધી એને ગરમ કરીશું. તમે આ એકવાર બનાવજો અને ચાખજો તો તમે કેચઅપ નહીં લાવો, આઈ એમ ડેમ શ્યોર. બસ ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ઉકાળીશું એટલે કેચઅપ અથવા તો કેચઅપ ચટણી રેડી છે. ગેસ બંધ કરી દઈએ. તો રેડી છે healthy, tasty and nutritious protein સભર વેજીટેબલ કટલેટ કહો કે ટિક્કી કહો, જેને આપણે ટિફિન બોક્સમાં મલ્ટીગ્રેઇન બ્રેડની સાથે બાળકોને આપી શકીશું અને સાથે સરસ મજાનો હોમમેડ ટેસ્ટી ટમેટો અને ગુડમાંથી બનેલો સોસ પણ છે. તો આ રીતે ટિક્કી બનાવજો. અને હા, ક્યારેક તમને એવું લાગે કે મિશ્રણ થોડું લૂઝ લાગે છે, મોઇશ્ચર વધારે છે, તો એની અંદર તમે બ્રેડ ક્રમ પણ એડ કરી શકો છો, થોડો કોર્નફ્લાવર નાખી શકો છો ઓર ખાખરાનો ભૂકો કરીને પણ અંદર તમે એડ કરી શકો છો.